ભોરવા ગામે મા સરસ્વતીના વિદ્યા મંદિરની અંદર આ વિસ્તારના 32 જેટલા ગામોના પ્રજાના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવા માટેનો જે વિચાર અને જે યોજના આજના દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના જ્યારે મુખ્યમંત્રી હતા તે વખતે આ સેવા સેતુનો કાર્યક્રમ સરકાર પ્રજાને દ્વાર આ શરૂ કરીને એનો આજે 10મો તબક્કો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં આપણે કરી રહ્યા છીએ. એના ભાગરૂપે આજે આપણે આ કાર્યક્રમની અંદર જ્યારે મળ્યા છે ત્યારે એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય પ્રાંત અધિકારી શ્રી શ્રીમાન ભવ્ય નીનામાજી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ડીએચઓ શ્રી, દાહોદ જિલ્લાના કારોબારીના ચેરમેન માન્ય અભયસિંહભાઈ, આજ તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય અભયસિંહભાઈ, જિલ્લા પંચાયતના વિસ્તારના સભ્યભાઈ નર્મદભાઈ, તાલુકા પંચાયતના એના સભ્ય શ્રી જુવાનસિંહભાઈ, પરશુભાઈ, રતનસિંહભાઈ, અમારા પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ગોપસિંહભાઈ, પીપોદરા તાલુકા સભ્ય સંજયભાઈ, અમારા મામલતદાર શ્રી, અમારા ટીએચઓ શ્રી, મકાન માર્ગમાંથી માવીભાઈ, સિંચાઈના અધિકારી, આ ગામના સરપંચ શ્રી, સજોઈ સરપંચ શ્રી, ભોરવાના અને પીપેરો પણ સરપંચ શ્રી, મારા આરોગ્ય વિભાગના સૌ કર્મચારી મિત્રો, આઈસીડીએસ ના કર્મચારી મિત્રો, મીડિયાના પણ મારા સાથી મિત્રો, અને જેના માટે આપણા કાર્યક્રમ કરી રહ્યા છે એના માટે આ મંચમાં ઉપસ્થિત 32 ગામમાંથી ઉપસ્થિત પોતાના વિસ્તારના પોતાના વ્યક્તિગત સામૂહિક જે પ્રશ્નો લઈને આવ્યા છે એવા મારા પ્રશ્નાર્થી લાભાર્થી ભાઈઓ બહેનો યુવાનો અને વહીવટી તંત્રના તમામ વિભાગના કર્મચારીઓ પણ જે આમંત્રિત છે એવા મારા વહીવટી તંત્રના તમામ અધિકારીગણનું પણ મિત્રો આ પ્રસંગે સ્વાગત કરું છું. મિત્રો, આવા સેવા સેતુ કરવાની જરૂર કેમ પડી? કે મોદી સાહેબે વિચાર કર્યો, એક દાખલા માટે એક વ્યક્તિ ભોરવાથી જે તે તાલુકાની નિર્ણય કર્યો છે અને આજ સુધી આપણે ચલાવી રહ્યા છીએ કે એક જ જગ્યાએથી તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર હાજર રહે, એનો જે પ્રશ્ન હોય તે તે જ દિવસે સ્થળ પર નિકાલ કરવાનો પ્રયત્નની પરિણામ સુધી આપણે પહોંચ્યા છે. બારિયા તાલુકામાં પણ બે ત્રણ જગ્યાએ મારે જવાનું થયું હતું. મહીસાગર જિલ્લામાં પણ ગયો હતો, મારા પ્રભારી જિલ્લા છે, અરવલ્લી જિલ્લામાં પણ ગયો હતો. ગયા અઠવાડિયે હું બામરોલી હતો. માન્ય પ્રાંત સાહેબ, 3489 પ્રશ્નો આવ્યા હતા, સ્થળ પર 100 ટકાનો નિકાલ. પીપલોદ પણ હું ગયો હતો, એ પણ 2932 પ્રશ્નો હતા, એ પણ સ્થળ પર નિકાલ. અને આજે પણ મારી અધિકારી વર્ગને વિનંતી છે, જે પ્રશ્ન લગભગ 54 જેટલી યોજનાઓ છે, એ યોજનાની મારે ગાંધીનગર પહોંચવાનું છે, વિગતે વાત નથી કરતો, પણ તમારા જે કંઈ પ્રશ્નો છે તમે આજે લઈને આવ્યા છો, તમને અરજી લખતો ના આવડે તો અરજી માટેનો તલાટી અહીં બેઠો છે. બધા તલાટી મિત્રોનું પણ સ્વાગત કરું છું. એને અરજી લખી આપો, યોગ્ય માર્ગદર્શન આપો, જોડવાના પુરાવા છે એ પણ જોડજો, કે જેથી આજે આવેલો પ્રશ્ન વાળો એને પણ કોઈ કર્મચારી એવું નહીં કહેવાનું તું આવતીકાલે મારી ઓફિસમાં આવજો. દરેક અધિકારીને મારી વિનંતી છે, આજે આવેલો અરજદાર એના પ્રશ્નનો આજે નિકાલ થઈ જવો જોઈએ 100% સાંજે ભલે 9 વાગે રાતના. ભાઈ આચાર્ય સાહેબ, લાઇટની વ્યવસ્થા કરાવી દીજો. તલાટી કોણ છે આ ગામનો? છે ભાઈ? કઈ છે દેખાય કરો. આ હું કીધું ભૌતિક વ્યવસ્થા જે જોઈએ કરે તમે કરી દીજો. મામલતદાર પ્રાંત સાહેબ, જે વિભાગના અધિકારીઓ છે, આપણી 54 સેવાઓ ઉપરાંત પણ કોઈ એમ કહે કે સાહેબ મારે આ ઘણા વરનો હું ફરી થાક્યો છું, તો આ પ્રશ્નનો નિકાલ થઈ જશે. ના ઉકલે તો આપણી પાસે ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ પણ બેઠા છે કે તમારા પ્રશ્નો ઉકેલવા માટે આખી સરકાર તમારી વચ્ચે આવી છે અને સમગ્ર ગુજરાતમાં અમે આ કરી રહ્યા છીએ. અને બાકીના પ્રશ્નો છે એના માટે પણ કલેક્ટર સાહેબથી માંડીને આખી ટીમ રાત્રિ સભાઓ પણ અમે કરીને એ ગામના પ્રશ્નો વિકાસના છે કે જે છે ઉકેલવા માટે અમારી સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર કટિબદ્ધતાના આધાર પર અમે કામ કરી રહ્યા છીએ. અમે ચૂંટણીમાં જે વચનો આપ્યા હતા એને પૂર્ણ કરવા માટે અમારી સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર કરી છે. અમે વચનો આપનારા નથી. ગરીબને શેની અત્યારે જરૂર છે, એને આવાસની જરૂર છે, એને આવાસ આપો. રસ્તાની જરૂર છે, મારો વિભાગ બેઠો છે એને આપીએ. પીવાના પાણીના લગભગ મોટા ભાગે અમે પ્રશ્નો નળ સે જલ યોજના કરી રહ્યા છીએ, પણ કેટલાક વિસ્તારની અંદર નાના મોટા પ્રશ્નો છે એને પણ આ વર્ષે 16 સુધી સમગ્ર ધાનપુર તાલુકાની અંદર 100% મારી બહેનોને નળ સે જલ પાણી મળે છેક નર્મદાથી, એની પણ અમે ચિંતા આજે કરી રહ્યા છીએ. સિંચાઈના પ્રશ્નો માટે પણ આ વિસ્તારના જે કડાણા ડેમ આધારિત પાણી અદલવાડા અને ઉમરિયામાં નાખ્યું છે, એના પણ વિસ્તારની અંદર ઉદ્વહન સિંચાઈ યોજનાઓ કરીને આવનારા દિવસોની અંદર આ જ વર્ષે ભરવામાં પણ નવી બે યોજનાઓ કરવાના છે, અમારા આકાશવાણી પણ કરવાના છે, ડોગજરમાં પણ કરીને કેવી રીતે ખેડૂતને આત્મનિર્ભર કરવો, મારી બહેનોના હાથમાં કામ કેવી રીતે આપવું, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના સપૂત, દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી, એના માધ્યમથી જે આજે આપણને લોન, સહાય, સબસિડી આપવામાં બેંકોની મુશ્કેલી પડે છે, એના માટે સહકાર વિભાગથી મોટા ગામ, ધારો કે ભોરવા ગામ મોટું છે, એમાં પણ સહકારી બેંક શરૂ કરીને મારી 10 બહેનોને પશુઓ માટેનું ધિરાણ જોઈશું છે, 12 લાખ સુધીનું ધિરાણ એને પણ કરીશું. કોઈને ધંધો કરવો હોય છે, કોઈને વેપાર કરવો હોય છે અને ખેડૂતોને ખેતી માટે એની જમીનના આધાર પર અમે 3 લાખ સુધીની એને ધિરાણ કરીશું અને એને અમે જેઠોડી આલીશું અને માર્ચ પહેલા ભરી દે, 1 રૂપિયાના વ્યાજ વગર, વગર વ્યાજની લોન પણ આપીશું. અને અત્યારે નવી યોજના વિશ્વકર્મા આવી છે. મારા યુવાનો, બેન દીકરીઓના હાથમાં કામ નથી. કોઈ લવારનું કરતો હશે, કોઈ હુતારનું કરતો હશે, બહેનો કઈ સીવણનું કરતી છે, માટી કામ કરતી છે, શાકભાજીનું કરતી છે. આને પણ 5 દિવસની ટ્રેનિંગ આપીને રોજના 500 પ્રમાણે એને પણ અમે 4000 આપશું, 1000 રૂપિયા ભાડું, 5000 એ આપીશું અને 15,000ની એને કીટ ઉતારનું છે તેના સાથેનો 15,000 આપીને એ કામ કરતો થાય. અને એની મારી બહેનો દરજીનું કામ એક દીકરી કરે છે, પણ એ શીખી છે, એનું સર્ટિફિકેટ પણ અમે છઠ્ઠે દિવસે રૂબરૂ આપી દઈએ, એને લાયસન્સ પણ આપીએ. કરવું હશે તો અમારી બેંકો એને 1 લાખ રૂપિયાની લોન આપીને ઓછા વ્યાજની 5% એ કબજાનું પણ કાપડ લાવી શકે, ચણિયો પણ કરી શકે, એને ફૂલ ભરી શકે. તમારા ખેતરમાં જમીન છે, પાણી છે, ઘેરવાળો કામ કરવા વાળો છે, તમારે ખાય એટલું થોડો. જે તમારે આજે કકોડા 1000 રૂપિયા કિલો મળતા નથી, તો એક વારે રોપવાનો પાક 20 વર્ષ સુધી ચાલે કે ના ચાલે? પપૈયા તમે કરી શકો કે ના કરી શકો? એંડોરા કરી શકો કે નહીં કરી શકો? બીજી શાકભાજી કરી શકો કે ના કરો? તમે ઉત્પાદન કરીને હાટમાં વેચવા ના જઈ શકો? તમે એક દેશી ગાય પાળશો તો દર મહિને અમે 900 રૂપિયા તમારા ખાતામાં જમા કરી. ગાયે તમારી, વાછરડું તમારું, દૂધે તમારું, સાણે તમારું, મૂત્રે તમારું, અને એના મળમૂત્રની તમે ખેતી કરો. પહેલા આપણા વડવાઓ 100 વર્ષ જીવતા હતા, નથી દવા લીધી, નથી ગોળી લીધી, નથી બાટલો લીધો. અને હમણાં વાળા તો 30 વર્ષે ખરાવા લેતા ફરે. હું થયું કે ગેડો હોજેનો હુતીલો હવાર ઉઠ જ નહીં કે તે એટેક આવી ગયો, કેમ આવી ગયો? મકીમ કેટલી થેલી નાખી હગો પૂછે તે કે 5 થેલી કીધું, મારે 10 નાખવી પડે. હગા હરાવતી પડ્યા. અરે તમે આગું ઝેર પેદા કરો છો અને જીવડા પડે દવા છોટો, નેંદવા વાળીઓ ઘેરથી નીકળતી નથી. હવે નેંદવા વાળીની દવા છોટી દીધી અને એનું પાકેલું ખો તો કોરોના ના થાય, બીજું શું થાય? આ રોગો આવે કે નહીં આવે?